હાલો મમ્મી, હવે સેન્ટા ક્લોઝની જગ્યા છે ને આપણે બધા માસી ને બધા જ આવી, હાલો ને. ઈ તારી વાત સાચી છે ગોગડા, આપણે બધા જ આવી, હાલો. તો મમ્મી, હું માસીને ને બધાને કી આવું એના ઘરે જઈ. એ ગોગડા બટા, વાહ.
આય આય ગોગડા બટા, અમારા ઘરે તું કેમ ભૂલો પડ્યો?
કાંઈ નહીં માસી, આપણે સાન્ટા ક્લોઝની જગ્યા છે ને મારી મમ્મીને ને બધાને આપણે ફરવા જવાનું, એટલે હું તમને કહેવા આવ્યો છું. હાલો તો અમે તૈયાર થઈને રેવી છીએ માસી, તમે હટ આવજો, આમ તો સીધા ના જ આવજો. મમ્મી, હું માસીને ને બધાને કી આવ્યો ઈ કે અમે આવી છીએ, તમે ના પૂગો, અમે ના જ આવશું ડાયરેક્ટ. એ હાલો બટા, આપણે બતા બતા કરવી. હાલો બટા, આપણે ના નીકળવી જવા માટે.
તમે ક્યારે પૂજ્યા ટિંકુ માસી?
કાંઈ નહીં, ખાલી પૂજા છે.
ઠીક, આ કેવું બધું જોવાનું છે કા?
એટલે બધા આપણે અહીંયા આયા છે ને તો આપણું કામ શું છે અહીંયા? મમ્મી, મને અહીંયા કઈ મજા નથી આવતી, હાલો આપણે કઈ બીજે જઈએ. હાલો મમ્મી, આપણે દિલ્હી જઈએ. બટ આપણે તો જી આવા છે, આપણે ભલે ને જી આવા, માસીની નહીં કહેવાય ને, આપણે બધા તારે પાછા જઈએ.
ઈ ગોગડા, તારી વાત સાચી છે હો.
ગોગડા, આપણે દિલ્હી તો આવી ગયા, હવે શું કરીશું? મમ્મી, મને આયા નથી ગમતું, હાલો ને ઘરે જઈએ. તોય હું ગોગડા, તારું તો આવું ને આવું જ હતું, ગમે ત્યારે હારે આવ્યું તો મારે ઘરે જાવું, મારે અહીંયા જાવું, ગમે ના જાવું જાવું જ હોય. મને કઈ નહીં, મારે જાવું જ છે, હાલો. તો સાની માની નો હોય ને ગોગડા એના તું ગોગડી સાની માની દે, મારે ઘરે જાવું છે.
હાલો, અમે અમારા ઘરે જ આવી છીએ હવે.
હા તે હારું હો, આવજો માસી. ગોગડા કેવા માસી? જાડા માસી.
એ ગોગડી, નામ ન બગાડતી.
નહીં બગાડું માસી ઓ.
અમે તો અહીંયા પૂજી.
એ મમ્મી, ઓલા જાડી માસીની ઘરે પૂજી જાય છે. જાડી માસી નો કહેવાય તો શું કહેવાય? માસી. ઠેક.